રાજ્યમાં પહેલીવાર બે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી રાઇટરની મદદ વગર આપશે બોર્ડની પરીક્ષા. આનંદ અને સિયા સુરતના રહેવાસી છે. અંજન મંડળ સંચાલિત અંબાબેન મંગલલાલ અંધજન શાળામાં ધોરણ 12નો અભ્યાસ તેઓ કરે છે અને ટોપ બેંક નામના સોફ્ટવેર અને એનઆઈડીએ નામના સ્ક્રીન રીડરની મદદથી તેઓ સવાલના જવાબ કીબોર્ડ પર ટાઈપ કરીને આપશે. શાળાના આચાર્ય અનુસાર આ બંને વિદ્યાર્થીઓ 3 વર્ષથી આ પ્રકારે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. શિક્ષણ બોર્ડ પાસે રાઇટર વગર પરીક્ષા આપવાની પરવાનગી માંગવામાં આવી હતી, જેને મંજૂર કરાઈ છે.
બધા લોકો પોતાની જાતે પેપર લખે છે, પણ હું મારા લેપટોપ પર મારી જાતે પેપર લખીને આ મારા દરેક મિત્રોને હું એ વાત કહેવા ઈચ્છું છું કે તમે પણ રાઇટરના મદદથી નહીં પણ પોતાની જાતે લેપટોપ પર લખીને, એટલે કે પેપર ટાઈપ કરીને પોતાની એક્ઝામ આપો.
ઇન ફ્યુચર આપણે કોઈ કામ કરવું હોય ત્યાં આપણે પછી દર વખતે ક્યાં આપણે સહાયક શોધવા જવું અને દરેક એક્ઝામને ક્લિયર કરવા માટે રાઇટર શોધવો, એના કરતાં આપણે આપણા પગ પર ઊભા થઈને આ ટેકનોલોજી એવું સારી એવી આપણને ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણે પોતાના પગ પર ઊભા રહીએ અને આપણા બધા જ કામ આપણે જાતે કરીએ, તે સલાહ છે.
અમારે ત્યાંના કેટલાક વિદ્યાર્થીઓ અત્યારે સોફ્ટવેરની અંદર કંપનીની અંદર કામ કરતા થયા છે કે જેમને લાખ રૂપિયાનો મહિનાનો પગાર મળે છે. અમારે એવી ઈચ્છા છે, આ કમ્પ્યુટરનું ક્ષેત્ર એવું સરસ છે કે જેની અંદર એ લોકો સ્વતંત્રપણે સારી કમાઈ કરી શકે અને આ જ અમારો હેતુ છે.